હેલો પ્રિય મિત્રો, અમે તમારા માટે રાજકોટ સિટીની અંદર એક સરસ મજાનો પ્લોટના ભાવે બંગલો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, અમારો આ વિડીયો જોવાનું ચૂકશો નહીં, કારણ કે તમે આ બંગલો પ્લોટના ભાવે જોઈ રહ્યા છો. જગ્યા પણ મોટી વિશાળ મળી રહી છે, તે પણ રાજકોટ સિટીની અંદર. જો તમારું સપનું હોય કે અમે અમારી રીતે અમારે રાજકોટ સિટીની અંદર બંગલો બનાવવાનો છે, તો તમે આ પ્લોટમાં બનાવી શકો છો, અથવા તમારે રિનોવેટ કરીને રહેવું હોય તો પણ રહી શકો છો. એકસો ને અઠ્યાવીસ વાર જગ્યામાં આ બંગલો છે. ટુ બેડ હોલ કિચન છે અને અઠ્યાવીસનું મોઢું અને પચાસની ઊંડાઈ છે. બાંધકામ જૂનું છે, પણ પ્લોટના ભાવે આપી દેવાનું છે, તે પણ આપણા ધમધમતા રાજકોટના પ્રાઇમ લોકેશનમાં. તો તમે જોઈ રહ્યા છો, આ કિચન છે. કિચનમાં પણ ફર્નિચર કરેલું છે. વ્યવસ્થિત કિચન મોટું વિશાળ આપેલું છે. તેમાં પણ હવા ઉજાસનો વિન્ડો આપેલો છે અને વોચ એરિયાની દરવાજો પણ આપેલો છે. આ છે કિચન. કિચનમાં લાદી કામ કમ્પ્લીટ કરેલું છે. મોટું વિશાળ કિચન છે. આપણો સામાન સમાઈ જાય તેથી માળિયા પણ આપેલા છે. ટાઇટલ ક્લિયર આ બંગલો છે અને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ બંગલાનું બાંધકામ કરેલું છે અને પાણીની પણ કોઈ સમસ્યા નથી, ફૂલ પાણી છે. તો તમે જોઈ રહ્યા છો, બે માસ્ટર બેડરૂમ આપેલા છે ને આ છે પહેલો માસ્ટર બેડરૂમ, તે પણ મોટો વિશાળ આપેલો છે. અઠ્યાવીસનું મોઢું અને પચાસની ઊંડાઈ છે. બાંધકામ જૂનું છે અને આ છે એટેચ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ નળ ફિટિંગ કમ્પ્લીટ કરેલું છે. તો તમે આ માસ્ટર બેડરૂમ જોઈ રહ્યા છો, મોટું વિશાળ માસ્ટર બેડરૂમ આપેલું છે અને આ જગ્યા પણ સાથે આપવાની છે. તેમાં પણ તમે ફૂલ ઝાડ વાવી શકો છો, તમે નાનું એવું ગાર્ડન પણ કરી શકો છો.
અને આ છે બીજો માસ્ટર બેડરૂમ, તે પણ મોટો વિશાળ છે અને તેમાં અહીંયા પણ કબાટ આપેલો છે. તેમાં ફર્નિચર કામ કરેલું છે. ખાનાવાળો કબાટ છે દિવાલની અંદર. અને આ છે એટેચ ટોયલેટ બાથરૂમ. બીજા માસ્ટર બેડરૂમમાં પણ વિશાળ મોટું એટેચ ટોયલેટ બાથરૂમ આપેલું છે. જૂનું બાંધકામ છે, પ્લોટના ભાવે આપી દેવાનું છે. અને આ મોટો વિશાળ ડેલો પણ આપેલો છે. પાર્કિંગ એરિયા પણ થઈ શકે છે. પાણીની પણ સમસ્યા નથી, ફૂલ પાણીની સુવિધા સાથે. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયાની નોટિફિકેશન તમને મળતી રહે. અને આ બંગલાનું એડ્રેસ છે નાના મવા રોડ, રાજનગર ચોક પાસે, રાજકોટ. આ બંગલાનું એડ્રેસ છે નાના મવા રોડ, રાજનગર પાસે, રાજકોટ. તમારે વધી વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સઅપ કરવા વિનંતી. અને આ વિડીયો વોટ્સઅપ કરશો એટલે તમને કિંમત એડ્રેસ સાથે મળી જવાબ મળી જશે અને અમારું ઓફિસ એડ્રેસ પણ મળી જશે. અને અમારા ઓફિસે આ બંગલાની વિઝિટ કરવાની હોય તો ઓફિસે રૂબરૂ આવવા વિનંતી.